નમસ્કાર મિત્રો, જન્માષ્ટમી ઉપર જ ગુજરાત તરફ આવી રહી છે મોટી હવામાનની સિસ્ટમ. ખાસ મિત્રો, આપને જણાવી દઈએ તો ગુજરાતની અંદર હવામાન જે છે તે દિવસે ને દિવસે અતિ ભારે બનતું જઈ રહ્યું છે. તો જો મિત્રો આજે તમારો કોઈ પણ જગ્યાએ બહાર જવાનો પ્લાન હોય તો આ વિડીયોને ખાસ જોઈને જજો, કારણ કે એક સાથે ગુજરાત ઉપર 3થી 4 નવી સિસ્ટમ અને well mark low pressure create થયું છે, જેને લઈને આજે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદનું એલર્ટ છે. આજે અમુક વિસ્તારોની અંદર 12-12 ઇંચના પણ વરસાદ ખાસ આપને જોવા મળવાના છે. તો ગુજરાતના એવા કયા કયા વિસ્તારો છે કે જ્યાં બારે મેઘ ખાંગા થશે, આવો જાણી લઈએ. આપણે મિત્રો જણાવી દઈએ તો સાતમ અને આઠમના દિવસે વરસાદનું જોર સૌથી વધારે રહેવાનું છે, તીવ્રતાવાળું રહેવાનું છે. તેમાં પણ મિત્રો અત્યારે જે છે તે 1થી 2 જેટલા વાવાઝોડાના સર્ક્યુલેશન પણ બની રહ્યા છે, ખાસ કરીને પૂર્વીય ભાગોની અંદર. આપણે મિત્રો જણાવી દઈએ તો પૂર્વીય ભાગોની અંદર ખાસ આપ જોઈ શકો કે કેટલાક હવામાનના સર્ક્યુલેશન જે છે તે અમુક તારીખો આસપાસ જોવા મળી રહ્યા છે. જે મિત્રો તમને દેખાડી દે તો આપ મિત્રો જોઈ શકો કે બંગાળની ખાડીની અંદર આપ મિત્રો જોઈ શકો 2 થી 3 જેટલા સાયક્લોનિક ટ્રેક અને વાવાઝોડાની સિસ્ટમો બની રહી છે. નીચે મહારાષ્ટ્રના ભાગોમાં પણ આપ જોઈ શકો મિત્રો કે આમ વાવાઝોડાની એક લો પ્રેશર અને સિસ્ટમ ક્રિએટ થઈ રહી છે, જેને લઈને ગુજરાતમાં અતિ ભારેથી લઈને ભારે વરસાદનું જોર બનતું જોવા મળી રહ્યું છે. અને ગુજરાતની અંદર આગામી 4 દિવસ ખાસ 25, 26, 27 અને 28 તારીખના રોજ વરસાદનું દબાણ સૌથી વધારે રહેવાનું છે. તો આવો મિત્રો આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાની છે વરસાદને લઈને. સૌપ્રથમ જાણી લઈશું કે આ વરસાદનો રાઉન્ડ આવનારા 4 દિવસ જે છે તે ટોટલ મિત્રો કેટલો ખતરનાક રહેવાનો છે. ત્યારબાદ મિત્રો આપણે જાણી લઈશું કે આજે 24 કલાક ગુજરાતમાં કેવું વાતાવરણ રહેશે, આજે સવારથી સાંજ સુધીમાં ગુજરાતમાં કેટલો વરસાદ રહેશે તેના વિશે માહિતી મેળવી લઈશું. અને ત્યારબાદ અંતમાં આપણે માહિતી મેળવી લઈશું કે અત્યારે આજે વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે તે પૂરો થશે, ત્યારબાદ હવે વરસાદનો રાઉન્ડ ક્યારે દેખાઈ રહ્યો છે, હવામાન નિષ્ણાંતો જેમ કે અંબાલાલ શું કહી રહ્યા છે, પરેશભાઈ શું કહી રહ્યા છે, આ દરેક માહિતી વિશે વાત કરવાની છે આપણે આજના આ વિડીયોની અંદર. તો મિત્રો વિડીયોની શરૂઆત કરી તે પહેલા જણાવી દઈએ કે તમારા ગામનું નામ કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો. તમારા ગામમાં અત્યારે હાલ કેટલું વાતાવરણ જોવા મળ્યું છે, કેટલો વરસાદ જોવા મળ્યો છે તે પણ કોમેન્ટમાં લખીને જણાવી આપજો. તો મિત્રો હવે શરૂઆત કરી દઈએ આજના વિડીયોની. જોઈ શકો કે મિત્રો આજે ગુજરાતની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદનું મેઘતાંડવ જોવા મળવાનું છે. તેની સાથે જ કચ્છની અંદર પણ આજે ભારે મેઘમહેર જોવા મળશે. તેની સાથે સૌરાષ્ટ્રના પણ કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં અતિ ભારે મેઘરાજાની એન્ટ્રી થવાની છે. તોફાની વરસાદની બેટિંગ અને વરસાદની ગતિવિધિઓ અત્યારે બનવા લાગી છે. તેની સાથે એક અપર એર સર્ક્યુલેશન પણ બન્યું છે. તેની સાથે લો પ્રેશર જે બંગાળની ખાડીમાં બન્યું હતું છેલ્લા 2 દિવસમાં તે અત્યારે આગળ વધીને મધ્યપ્રદેશ થઈને ગુજરાતના ભાગોમાં પહોંચી ગયું છે, જેની અસર આજે ગુજરાતના વિવિધ ભાગોમાં થતી આપને જોવા મળવાની છે. એક પછી એક મિત્રો જાણી લઈએ કે આ વરસાદની સિસ્ટમ કઈ રીતની બની રહી છે. ખાસ મિત્રો આપ જોઈ શકો કે આજે આ વરસાદની સિસ્ટમ જે છે તે આટલા વિસ્તારોમાં જોવા મળી રહી છે: ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં.
26 તારીખની મિત્રો વાત કરી લઈએ તો આપ જોઈ શકો કે 26 તારીખે બપોરે 2 વાગ્યે આ સિસ્ટમ જે છે તે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગમાં તહેસ નહેસ કરતી જોવા મળી છે અને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર ભારે પવન સાથે તોફાની વરસાદ જોવા મળી રહ્યો છે. તો 26 તારીખ જે છે તે મિત્રો ગુજરાત માટે સૌથી ભારે રહેશે અને તે દિવસે મિત્રો જન્માષ્ટમીનો દિવસ છે અને આ દિવસને મિત્રો સવારે 6 વાગ્યાથી લઈને સાંજે 11 વાગ્યા સુધી મિત્રો ગુજરાતના લગભગ દરેક ગામડાઓની અંદર મેઘમહેર જોવા મળશે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં તો પવન સાથે વરસાદ જોવા મળશે, જેથી એક તોફાનનો માહોલ પણ તમને જોવા મળી શકે, આંધી વંટોળ બની શકે. અને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જે ભાગો છે ત્યાં મિત્રો 26 તારીખે જે છે તે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. બની શકે કે કેટલાક વિસ્તારોમાં તમને 10થી 12 ઇંચ સુધીનો વરસાદ જે છે તે 26 તારીખે જન્માષ્ટમીના દિવસે જોવા મળી જાય. તેના વિશે મિત્રો વિગતમાં આપણે આવનારા વિડીયોમાં વિગતમાં ચર્ચા કરવાની છે. અને મિત્રો ત્યાંથી પણ આગળ વધીએ તો જોઈ શકો 27 તારીખે પણ તે સિસ્ટમ વરસાદની હજુ સૌરાષ્ટ્રમાં જોવા મળી રહી છે. એટલે કે મિત્રો જે અહીંયા બંગાળની ખાડીથી સિસ્ટમ આગળ વધી હતી તે ધીમે ધીમે ગઈકાલે અહીંયા મધ્ય ભારતના વિસ્તારોમાં હતી, તે મિત્રો 25થી 26 તારીખે દક્ષિણ ગુજરાત સુધી આવી, 27 તારીખે આ સિસ્ટમ સૌરાષ્ટ્રમાં આવી અને 28 તારીખે આ સિસ્ટમ કચ્છથી આગળ વધીને ખાસ પાકિસ્તાનના વિસ્તારો તરફ આગળ વધતી જોવા મળી રહી છે, જેને લઈને ટોટલ 4 દિવસ 25, 26, 27, 28 ગુજરાતમાં અતિભારે રૌદ્ર સ્વરૂપ સાથે મેઘરાજાનું આગમન જોવા મળવાનું છે. તો આની માટે મિત્રો દરેક લોકોએ તૈયારી કરીને રાખવી જોઈએ, કારણ કે અગાઉ પણ સૂચવવામાં આવ્યું હતું કે આ 4 દિવસ ગુજરાતમાં મેઘરાજા તોફાન મચાવવાના છે. તો જો મિત્રો તમે તૈયારી ના કરી હોય તો કરી લેજો, જેથી કરીને મિત્રો તમને જે છે તે પછી અગાઉ વાંધો ન આવે, કારણ કે મિત્રો ઘણા બધા વિસ્તારો એવા છે ગુજરાતની અંદર કે જ્યાં પહેલેથી જ ઘણો બધો વરસાદ નોંધાઈ ચૂક્યો છે અને હવે જો તે વિસ્તારોમાં વરસાદ નોંધાય છે તો ગુજરાતના લોકો માટે તે ખતરો સાબિત બની શકે છે. આવો મિત્રો હવે જાણી લઈએ કે આજે ગુજરાતની અંદર 24 કલાક કયા ગામની અંદર કેટલો વરસાદ જોવા મળશે. એક પછી એક દરેક ગામડાઓ વિશે વાત કરી લઈએ. સૌથી પહેલા મિત્રો ઉત્તર ગુજરાતથી શરૂઆત કરીએ તો ઉત્તર ગુજરાતમાં આજે ભારે પવન સાથે આંધી વંટોળ સાથે વરસાદનું આગમન જોવા મળી રહ્યું છે અને આ વિસ્તારોની અંદર હાલ આજે ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે, જેમાં 4 જિલ્લાઓ જેમ કે સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને નીચેના જે મિત્રો આસપાસના વિસ્તારો છે, મહેસાણા લાગુ વિસ્તારો, આ દરેક વિસ્તારોમાં ઉત્તર ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ છે, જેને લઈને 5 ઇંચ સુધીના વરસાદની આગાહી છે આ વિસ્તારોમાં. ગામડાઓ વિશે વાત કરીએ તો મહેસાણાના વિસ્તારો જેમ કે ખાસ પ્રાંતિજ, હિંમતનગર, વડનગર, મોઢેરા, ચાણસમા, પાટણ, રોડા, હારીજ, રાધનપુર, સાંતલપુર લાગુ વિસ્તારો. ત્યાંથી પણ આગળ વધીએ તો સિદ્ધપુર, પાલનપુર, ડીસા, દિયોદર, સુઈગામ. ત્યાંથી ઉપર મિત્રો વધીએ તો સાબરકાંઠાના જે વિસ્તારો છે જેમ કે થરાદ, ધાનેરા, દિયોદર લાગુ વિસ્તારો, આબુ અંબાજી રોડ, બનાસકાંઠા, ખેડબ્રહ્મા, પાલનપુર, આ દરેક વિસ્તારોની અંદર જે છે તે મિત્રો આજે મધ્યમથી ભારે વરસાદની આગાહી છે અને ઓરેન્જ એલર્ટ હવામાન ખાતાએ જાહેર કરેલું છે. તો ઉત્તર ગુજરાતના લોકોએ આજે ખાસ કરીને સાવધાન રહેવું. ત્યાંથી મધ્ય ગુજરાતની ચર્ચા કરીએ તો મધ્ય ગુજરાતમાં પણ મિત્રો તેવી જ પરિસ્થિતિ જોવા મળશે. સેમ ઉત્તર ગુજરાત જેવો જ વરસાદ મધ્ય ગુજરાતમાં પણ જોવા મળશે. ખાસ કરીને જે ઉપરના મધ્ય ગુજરાતના વિસ્તારો છે, જેમ કે અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, વિરમગામ, આ વિસ્તારોમાં મધ્યમ વરસાદ રહેશે. જ્યારે નીચેના જે મધ્ય ગુજરાતના વિસ્તારો છે, જેમ કે ખાસ દાહોદ, ગોધરા, નડિયાદ, ધોળકા લાગુ વિસ્તારો, સુરેન્દ્રનગર, મોરબી લાગુ વિસ્તારો, ખેડા, અરવલ્લી અને પંચમહાલ, છોટાઉદેપુર લાગુ વિસ્તારો, તો આ વિસ્તારોમાં વરસાદની તીવ્રતા જે છે તે મિત્રો વધી શકે અને ભારેથી અતિભારે વરસાદનું જોર આ વિસ્તારોમાં ખાસ કરીને નોંધાઈ શકે છે. ત્યાંથી મિત્રો નીચે તરફ આગળ વધીએ, દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોમાં આવતીકાલે ખાસ કરીને ભારે વરસાદની આગાહી છે. આજે પણ રેડ એલર્ટ હવામાન ખાતાએ આપેલું છે. તેમાં પણ મિત્રો વડોદરા લાગુ જે વિસ્તારો છે ત્યાં સૌથી વધારે તીવ્ર વરસાદની આગાહી છે, જેમાં ખાસ વડોદરા, બોડેલી, રાજપીપળા, અમોદ, જંબુસર, ડભોઈ, છોટાઉદેપુર, નડિયાદ લાગુ વિસ્તારો, ખંભાત લાગુ વિસ્તારો, આણંદ, અંકલેશ્વર અને ભરૂચ, આ વિસ્તારોની અંદર મિત્રો રેડ એલર્ટ અને ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન ખાતાએ આપેલી છે. ત્યાંથી નીચે આગળ વધીએ તો નીચેના મિત્રો દરેક વિસ્તારો, જેમ કે સુરતના વિસ્તારો, વ્યારા, બારડોલીના વિસ્તારો, આહવા, ડાંગ, વલસાડ, નવસારી અને જે મહારાષ્ટ્રની બોર્ડરને અડીને રહેલા વિસ્તારો છે ત્યાં મધ્યમ વરસાદ ખાબકી શકે. ખાસ મિત્રો સુરત અને બારડોલીમાં ભારે વરસાદની આગાહી છે, પરંતુ નીચે જે મિત્રો વાપી, વલસાડ અને સાથે જે નવસારીના વિસ્તારો છે તો આ વિસ્તારોની અંદર મિત્રો હળવો વરસાદ જે છે તે આજે તમને જોવા મળી શકે, જેની હવામાન ખાતાની આગાહી છે. ત્યારબાદ મિત્રો સૌરાષ્ટ્ર અને કચ્છની પણ હવે માહિતી મેળવી લઈએ. સૌરાષ્ટ્રની અંદર જે મિત્રો મધ્ય સૌરાષ્ટ્રના ભાગો છે, જેમ કે મિત્રો બોટાદના વિસ્તારો, જસદણ, રાજકોટ લાગુ વિસ્તારો, ભાવનગર, અમરેલી, આ વિસ્તારોમાં વધારે તીવ્રતાવાળો વરસાદ જોવા મળી રહ્યો છે. જ્યારે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જેમ કે પોરબંદર, દ્વારકા, મહુવા, વેરાવળ લાગુ વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ મિત્રો વાત કરીએ તો સમગ્ર સૌરાષ્ટ્રની અંદર હાલ આજે તો ઓરેન્જ એલર્ટ જાહેર કરી રહ્યું છે, જેને લઈને મિત્રો અમુક વિસ્તારોમાં સારી ક્વોલિટીનો વરસાદ પણ જોવા મળી શકે, જેમ કે 7-7, 8-8 ઇંચ સુધીના વરસાદ છૂટાછવાયા વિસ્તારોમાં સૌરાષ્ટ્રમાં જોવા મળી શકે. સૌથી વધારે વરસાદનું દબાણ આજે સૌરાષ્ટ્રના રાજકોટ જિલ્લા, બોટાદ જિલ્લા અને ચોટીલા, સુરેન્દ્રનગરમાં જોવા મળશે. ભાવનગર, અમરેલી અને જુનાગઢમાં મધ્યમથી ભારે વરસાદના ઝાપટાઓ જે છે અને તેની સાથે આખા દિવસમાં 1થી 2 રાઉન્ડ સારા એવા પણ આવી જશે. ત્યાંથી નીચે મિત્રો જે પોરબંદર, દ્વારકા લાગુ વિસ્તારો છે, નીચે મહુવા લાગુ વિસ્તારો છે, વેરાવળ, સાસણગીર, આ મિત્રો દરિયાકાંઠાથી 20થી 30 કિલોમીટર દૂર રહેલા વિસ્તારોની અંદર મધ્યમથી હળવા ઝાપટા જોવા મળવાના છે. તેની સિવાય મેં તમને જણાવ્યું તે પ્રમાણે રાજકોટ જિલ્લો, બોટાદ જિલ્લો, નીચેના મિત્રો ગોંડલ, જસદણ લાગુ વિસ્તારો, અમરેલી જિલ્લો, ભાવનગર જિલ્લો, જામનગર, ભાવનગર, આ મધ્યમાં આવતા દરેક જિલ્લાના દરેક ગામડાઓની અંદર છૂટાછવાયા ભાગમાં ભારેથી અતિભારે તીવ્રતાનો વરસાદ ખાસ તમને જોવા મળવાનો છે. મિત્રો હવામાન ખાતાની માહિતી પ્રમાણે વાત કરી લઈએ કચ્છની, તો કચ્છની અંદર સમગ્ર કચ્છની અંદર જેમ કે ખાવડા, નલિયા, રાપર, ભુજ, ભચાઉ, ગાંધીધામ, લખપતના વિસ્તારો, માંડવીના વિસ્તારો, આ દરેક વિસ્તારોની અંદર જે છે મિત્રો મધ્યમથી ભારે વરસાદની આગાહી જે છે તે હવામાન ખાતા દ્વારા આજે આપવામાં આવી છે. અને ખાસ મિત્રો કચ્છની તમને એક માહિતી આપી દઈએ કે અત્યારે જે વરસાદની સિસ્ટમ બંગાળથી આવી રહી છે તે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભ્રમી રહી છે, જેને લઈને સૌથી વધારે વરસાદનું દબાણ આજે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં જોવા મળશે. ત્યારબાદ કચ્છની અંદર આવતીકાલે આ સિસ્ટમ પહોંચી જાય અને કચ્છમાં ખેદાન મેદાન કરે તેવી મિત્રો હવામાન ખાતાની આગાહી રહેલી છે. તો મિત્રો હાલ હવામાન ખાતાની આગાહી મિત્રો આવનારા વિડીયોમાં જેમ જેમ બદલાતી જશે તેમ તેમ તમને આ ચેનલના માધ્યમથી હું માહિતી આપતો રહીશ. હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો પસંદ આવે વિડીયોને એક લાઇક કરી દેજો. આવતીકાલે મળીશું તો એક નવા હવામાન સમાચાર વિશે વાત કરીશું. રજા આપશો, ધન્યવાદ, જય માતાજી.